રાજકોટ PGVCL કચેરી બહાર સતત ચોથા દિવસે પણ ધરણા યથાવત છે. ગઈકાલે યોજાયેલી બેઠકમાં પણ નિરાકરણ ન આવતા વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. 1000થી વધુ ઉમેદવારો દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું છે. PGVCLમાં GSO 4 મુજબ ભરતી કરવાની માંગ છે. ભરતી ન થતા ઉમેદવારો ધરણા પર બેઠા છે. સતત 4 દિવસથી ધરણા કાર્યક્રમ યથાવત જોવા મળી રહ્યો છે. ઉર્જા મંત્રી અને PGVCL સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ થઈ રહ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સરવૈયા અમારી સાથે જોડાયા છે. મયુર, છેલ્લા 4 દિવસથી ઉમેદવારો સતત વિરોધ કરી રહ્યા છે. ગઈકાલે પણ બેઠક મળી, પરંતુ કોઈ જ નિરાકરણ ન આવ્યું.
બિલકુલ, વિદ્યુત સહાયકોની ભરતીને લઈને સતત ચોથા દિવસે અત્યારે આંદોલન જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે PGVCLની કચેરીએ સતત ચોથા દિવસે જે વિદ્યુત સહાયકોના ઉમેદવારો જે છે કે જેમની GS4 મુજબ ભરતી કરવામાં આવે તેવી માંગણીને લઈને સતત 4 દિવસથી તેઓ અત્યારે વિરોધ પ્રદર્શન જે છે તે અત્યારે કરી રહ્યા છે. તેમને જ લઈને ઘણા ઉમેદવારો આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું, શું કહી રહ્યા છે. શું કહેશો, સતત 4 દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો, કોઈ નિરાકરણ નહીં?
કોઈ પણ જાતનું નિરાકરણ નથી ને સતત ને સતત અમારો આંદોલનનું મનોબળ તોડવા માંગે છે. સરકાર તરફથી પણ કોઈ પણ જવાબ નથી મળી રહ્યો. અમારી ઉપર સતત ત્રાસ થઈ રહ્યા છે. અત્યારે અમને કંઈ પણ પાણીની વ્યવસ્થા નથી. સતત ને સતત આ મચ્છરનો એટલો ત્રાસ છે, તમે જોઈ શકો છો, કડકડતી ઠંડી છે, એવો જ આ તડકો છે. કોઈ પણ જાતનો જવાબ નથી મળી રહ્યો. જ્યાં સુધી અમને જવાબ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી. બહોળી સંખ્યામાં ભરતી નહીં થાય, સરકાર મંજૂર નહીં કરાવે, જે પણ હોય આરટીઆઈમાં એમાં બતાવી છે, જે પણ કંઈ હશે, પણ અમે અહીંથી ઊભા થવાના નથી. જ્યાં સુધી મોટી ભરતી નહીં થાય ને બધાનું હિતનું કામ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી.
NSUI પણ સતત 4 દિવસથી વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. શું કહેશો, ગઈકાલે પણ મંત્રણા કરી હતી?
ખાસ મંત્રણામાં જે વિદ્યાર્થીલક્ષી જે જવાબ મળવો જોઈએ એ કોઈ પ્રકારનો જવાબ ના આપ્યો. માત્ર ને માત્ર એના અધિકારીઓને ખોટા ઠેરવી અને આ આંદોલન પૂરું કરવાનું કામ મંત્રણામાં થતું હતું, એટલે એ મંત્રણા અધૂરી છોડી અમે આવી ગયા હતા. ખાસ આ વિદ્યાર્થીઓ 4 દિવસથી એટલા હેરાન થાય છે, અમે પણ એટલા હેરાન થાય. રાતે એટલી ઠંડી હોય છે, કોઈ વિદ્યાર્થી રેકડી ઉપર સૂતો છે, કોઈ વિદ્યાર્થી મંદિરમાં સૂતો છે અને આ વિદ્યાર્થીઓને ન્યાય નથી મળી રહ્યો, સરકાર નથી જાગી રહી. ખાસ વિદ્યાર્થીઓને આ માંગણી છે એ વ્યાજબી માંગણી છે. સરકારે આમાં જાગવું જોઈએ, કોઈ રસ્તો કાઢી અને વિદ્યાર્થી હિતમાં જે નિર્ણય લેવાય, જેથી કરીને જે આંદોલન છે એ પૂરું કરવામાં આવે. બાકી જો વિદ્યાર્થી હિતમાં નિર્ણય નહીં લેવાય તો આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં NSUI Gandhi Scindia માર્ગે નહીં પણ ભગતસિંહના માર્ગે આંદોલન કરતા અચકાશે નહીં, આ ખાતરી હું આપું છું. અને આ વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો અમે પણ અહીંયા જ બેઠા છે, ક્યાંય જવાના નથી. વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ અને મળવો જોઈએ.
આપણી સાથે વિદ્યુત સહાયક ઉમેદવાર NSUIના પ્રદેશ પ્રમુખ, તેમણે પણ કહ્યું છે કે જ્યાં સુધી ઉમેદવારો જે છે તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ આંદોલન જે છે ચાલુ રહેશે. ઉલ્લેખનીય છે કે વિદ્યુત સહાયકોની GS 4 મુજબ જે છે તે ભરતીની માંગ જે છે તે કરવામાં આવી રહી છે. ગઈકાલે પણ મંત્રણા જે છે તે કરવામાં આવી હતી અને મંત્રણા જે છે તે અત્યાર સુધીની નિષ્ફળ રહી છે અને આગામી દિવસોની અંદર ગાંધીનગર સુધી આ આંદોલન કરવાની ચીમકી પણ જે છે તે ઉમેદવારો અત્યારે ઉચ્ચારી રહ્યા છે. ભાવિની.
આભાર માહિતી માટે.